ઉપરવાસમાં ભારે વરસાદથી સાબરમતી નદીમાં પાણી છોડાયું. સાબરમતી નદીમાં ચોરાણું હજાર ક્યુસેક પાણી છોડાયું. વાસણા બેરેજના સત્યાવીસ દરવાજા બાર ફૂટ ખોલાયા. વાસણા બેરેજમાં હાલનું જળસ્તર એકસો ત્રીસ ફૂટ. સલામતીના ભાગરૂપે વ્હાઇટ સિગ્નલ એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરમતી નદી કાંઠાના વિસ્તારોને એલર્ટ પર મુકાયા. સવારે છ વાગ્યાથી પાણીના લેવલમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. તો વાસણા બેરેજમાં હાલનું જળસ્તર એકસો ત્રીસ ફૂટ છે. સલામતીના ભાગરૂપે વ્હાઇટ સિગ્નલ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ વરસાદે થોડી બ્રેક લીધી છે, જેને લઈ પાણીનો જે સ્તર છે તેમાં ઘટાડો થઈ રહ્યો છે. બપોર બાદ ચોક્કસપણે હજુ પણ પાણી જે છે તેમાં ઘટાડો થશે. સાબરમતી નદીના જળસ્તરમાં ધીરે ધીરે ઘટાડો થશે, પરંતુ હજી પણ આસપાસના અમુક ગામડાઓ કે જેને એલર્ટ પર રાખવામાં આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદથી સાબરમતી નદીમાં પાણી છોડાયું. સાબરમતી નદીમાં ચોરાણું હજાર ક્યુસેક પાણી છોડાયું. વાસણા બેરેજના સત્યાવીસ દરવાજા બાર ફૂટ ખોલાયા. વાસણા બેરેજમાં હાલનું જળસ્તર એકસો ત્રીસ ફૂટ. સલામતીના ભાગરૂપે વ્હાઇટ સિગ્નલ એલર્ટ આપવામાં આવ્યું છે.